હલો
સાવરકુંડલાથી.
હલો
હા
હલો,
હા બોલો.
કોણ બોલો?
જય માતાજી.
જય માતાજી, જય માતાજી. બોલો બોલો.
હમ હું પેથાભાઈ બોલું.
હે,
પેથાભાઈ બોલું.
મને તો એવું લાગે કે મનસુખભાઈ બોલો.
હા તો બરાબર છે. હું વાત તું કઈક ઓલા ઓલાને કેતો તો કે એના ઘરે જઈને મારી નાખવો છે ને એવું તું કેસ કે તારે મારી નાખવાની છે મારી?
બોલો બોલો. મનસુખભાઈ, એમાં એવું છે, મારી વાત સાંભળો તમે, તમે મારી વાત સાંભળો.
એમ નહીં, તું હું તારા ઘરની સામે નો તારા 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 ઘરની મારે સાંભળ.
એ તો તમે જે મારી વાત સાંભળો, હું મારા જેવા લખણ કરતો હોય તો એ મારે ભોગવવું પડે, તમે તમારા લખણ કરતા એ તમારે ભોગવવું પડે, સમજાવાય?
હા દી પછી બોલ. હું તો
તો અમારા સમાજ આજ, અમારો સમાજ મારે અમારો સમાજ આજ પોલીસ સ્ટેશન ગયો.
તો હા હું અત્યારે માંડ માંડવી માંડવીમાં શું હાલ તું કે હા ભાઈ હું માંડવીમાં છું. ક્યાં પોલીસ સ્ટેશનમાં જા, ગમનિયા જા. તારા ઘરની સામે મેં પ્રોગ્રામ કર્યો તો તારા ગામમાં તારા ઘરની સામે મારો પ્રોગ્રામ હતો કે હું કોની શરમે કાંઈ નો થાય કાકા, કાંઈ કઉ છું
હા હા, એ કોની શરમે બંધ રહ્યું એ તમને ખબર છે? કોની શરમે બંધ રહ્યું એ તમને ખબર છે? પુરાવા પડ્યા મારે આગળ. આજે હું તમને તમારી સામે મારું મારું છે ને ગળું કાપીને દીધું.
તોય ગયો પુરાવા રેવા દે, હજી તને ખબર નથી અમારે અહીં બધા હું દેવી પૂજક નથી રહેતા કાકા.
હાલો, પુરાવો પડ્યો મારે, હું તમને દેખાડું.
હામું નો હલાય, હામું નો હલાય.
તો પણ તમે અમારો સમાજ એમ નહીં, તો તમે અમારો સમાજ એમ નહીં, અમારા સમાજ આજ આયોજન પત્ર દેવા ગયો, બરોબર?
સમાજને ભૂલી જા, સમાજને સમાજ હવે અરે તારે આવેદન દે ને, આવેદન દે. તું મારું મારું તોડી હું લે તું તું હજી તને ખબર છે મને બીજાની વાતો કરીમાં તું મળે ખાઈ લે.
અમારા કર એમ નહીં, કરણ સાથળિયા આ બધા એમ નહીં, કરણ સાથળિયા ઓલા ઓલા બધા એ એવડા દેવા ગયા તો તમે લેણા હું લે અમારો? તો આડી કેમ પોલીસ રાખી તમે?
હા ભરે બીજા કરણ કરણ ઈ મારી પા પોલીસ જ છે.
તમે તમારા રામોદની એમને તમે તમારા રામોદની ના ના એવડા રોડે કેમ પોલીસ રાખી હતી?
એ સાંભળી લે, એ મારી પા પોલીસ જ છે. હું પોલીસને જ માનું છું, હું તને થોડો માનું છું. પોલીસ આવ એટલે તને જેલ ભેગી નો કરી દઉં.
તો અમારો સમાજ આજ પોલીસ ને પહેલી અમે મારી વાત સાંભળો, અમારો સમાજ એવો કોઈ કાયર નથી મનસુખભાઈ, મારી વાત સાંભળો તમે.
તારે પતો થવું જ પડ્યું ને પોલીસમાં. તું બીજી દાદાગીરી ક્યાંય કરતો નહીં, ખોટો લુખાન દીકરો થતો નહીં, કઈ પાણીયારી નો થતો નહીં.
અત્યારે શું લેવા ફોન કર્યો? મને જવાબ દો ને, એની વાત વાતનો હું તમને જવાબ દઉં.
હું એટલે તું આ રાવણ ની તું રાવણ નો દીકરો થાસ એટલે તને ફોન કર્યો.
હાલો, રાવણ નો દીકરો છો, મારે કોઈ મોતની મારે પરવા છે જ નહીં મનસુખભાઈ.
હવે કાંઈ નો હાલે અહીંયા કાધા વેસી ખાને, એ કાધા વેસી ખા બીજો ફોકા મારીમાં તો હું છે
એ હું તમને મારા સમાજના ખહુરિયા છે, બાકી આમ અડી જવાનો હોય તમારા રામોદ, બરોબર? મારા સમાજના અત્યારે ખહુરિયા થઈ ગયા, હાવ બાયલા થઈ ગયા, નકર તમને રામોદ અડી જવાય, પોલીસને કેસ ન કરાય.
તું તારી વાતો કરે સમાજના બાટલા સડેમાં, સમાજના સમાજના બાટલા સડેમાં તું તારી વાત કર, સમાજના બાટલા સડેમાં વાતો કરમાં.
હું મારી કરું. હાલો, તમે કહો કે માંડવી છું, ક્યાં આવું કયો મને, હું આવું.
હું તારા માંડવીમાં જ છું, અટણ તાર માંડવીમાં જ છું.
હાલો,
આવી જાય હેલ અહીંયા અત્યારે અહીં ગારિયાધારની અંદર પોલીસ સ્ટેશનની બાજુમાં છું.
ક્યાં કઈ જગ્યાએ?
અહીંયા આવે, અહીંયા આવી જા.
હા, તે કેસ કરો, જાઓ મારી વાત તમતાર. હાલો જાઓ.
તો તો કઈ કેસ ની દીકરા તઈ કયું નો પાણી નો થાય કેસ નો દીકરો તને અહીંયા ગારિયાધાર આવી જા ને.
તો પણ અમારી સમાજની વાંહે હું તમે કાસનું કાઢીને પડી ગયા તો સુધરાય ને તમારે?
એ હાલે હા ભરે ગારિયાધાર જો આવી જા, પાણી નો તો ફાંકા મારી માર્યો ફાંકારી નો સામાન આવે ફલાનો કલે ઢેકલો અહીંયા.
પણ તો અમારી સમાજનું હું લેવા તમે નામ લ્યો? તમને કાંઈ કારણ હું મળે હું અમારી સમાજનું નામ લઈને?
હા પણ તો તારી માયા થવરાઈ હોય ત્યાં ગારિયાધાર પોલીસ સ્ટેશનની બાજુમાં આવી જા, આવી જા અહીંયા, અહીંયા આવી જા.
આ તો તમે લખણ પારો ઓલા કરણ સાથળિયા સમાજના. હું સમાજમાં મારી મિટિંગમાં નથી આવ્યો, મને ક્યાંય ભાડ્યો તમે રાજકોટમાં મિટિંગમાં આવેલો?
હવે ખોટીના પેટના ફાંકા માઇલમાં ને માલે મીટિંગ નો દીકરો સામાન કોકની બીજાની વાતો કરમાં, તારી બીજાની વાતો કરમાં, હાલે બીજાની વાતો કરમાં.
મારો એક જ મારો એક જ ટાઈગર છે મારા સમાજની મારી પર. હું એક જ કહું ભાઈ, આપણી સમાજને કોઈક નામ લ્યો.
એ પાણીયારી નો થામા બીજાની વાતો કરમાં, આગેવાનની વાતો કોઈના એ કોઈની હવા એ ભાઈ ખબર કોઈની હવા એનો જીવવાનું હોય, પોતાની વાતો કરે, સમાજને બોલે ને બોલે નો કરાય, બધું ડાયરી નો થવાય.
તમને દસ દસ વાર મારા સમાજના આગેવાનો ફોન કર્યા કે તમે આ વસ્તુ રેવા દો, રેવા દો, રેવા દો, તોય તમે અમારી ધર્મને શું લેવા તમે ટાર્ગેટ કરો? મારી સમાજમાં હું કોઈનામાં આવ્યો, મારી સમાજમાં હું નથી જતો આજ કારણે.
તોય સમાજની વાતો કરીમાં પાણીયારી નો તું થાય ને સમાજને તો બાટલા ચડાવે.
આ તો છે ને મારો ભાઈ, મારી વાત સાંભળો. તમારા દલિત તમારા દલિત સમાજના કઈએ કેવા મારા મારી વાત સાંભળો, તમારા દલિત સમાજના કઈએ કેવા મારા મિત્રો છે ને એના સરમે હું કાંઈ નથી બોલતો.
તું બીજે રવા દે, ખોટો ખોટો ગનાઈ જાય. આ તારા ગારિયાધારમાં હવે હું ઈ તારે તોય કે મારા મિત્ર મિત્ર કઈ નું તોય તું બીજું મિત્ર મારે એક મિત્ર જોતો નથી, ખોટો દોઢી નો થતો નહીં મારે સાંભળ.
તમારા સમાજના કઈએ કેવા દલિત મારા ભાઈબંધો છે, ખાસ મિત્રો છે, એને ખોટું લાગે મારા શબ્દોથી એને, મારી વાત સાંભળો, મારા મારા શબ્દોથી એ દલિતને ખોટું લાગે ને બીજા મારા સંબંધીઓને, એટલે હું ખરાબ નથી બોલતો, નકર હાવ નાગીને તઈ વાલનો છું.
એ કઈ તોય કઈ ન્યા તારો બાપ તારા ગામમાં તને એ તને સાંભળી લે, તું પાણીયારી નો થામા, તારા જ ગામમાં માંડવીમાં તારી માં કેસ થાય, તાર જોવું છે? તાર જવું જેલ ભેગી નું?
કરો કરી કરી નાખો કેસ. હું તમને ખુલ્લે આમ કહું, મારે કાંઈ જીવવા મરવાની કાંઈ હવે પડી જ નથી.
તોય કે હવે જા ને, હવે હવે તારી જેવા ખહુરિયા રે તું ફાકારી નો થાય.
બે દી રહીને વી આવી છૂટીને, મારે બીજું કાંઈ શું થઈ જશે?
તારા તારા ઘરની આગળ પ્રોગ્રામ કર્યો હતો, તારા ઘરની આગળ તારો પ્રોગ્રામ કર્યો હતો, અહીંયા દેવીનો મેં ખેલ કર્યો હતો, તારાથી કાંઈ નો થાય, તૂટે નહીં.
તે પણ એ કોની શરમે મારી સમાજ ઈ એવડા એને પૂછજો, મારા બાપના અમુક ખાન કરું એવડા ઈ પૂછજો, મારા ઘરની બાજુમાં રહે ને એને મારા ઘરે આવ્યા તા દેહુર તું અહીંયા ન આવતો બિલકુલ, નકર જો અમે કેસ તારી મત કરશું, એટલે હું નથી આવ્યો.
હવે તારા તારા ઘરે પ્રોગ્રામ કર્યો, તારા ઘરની મનસુખ ગોવિંદે મનસુખ ગોવિંદે તારા ઘર સામે પ્રોગ્રામ કર્યો, પાણીયારી નો થામા તઈ તું સાંભળવા આવ્યો હતો, એ તું સાંભળવા આવ્યો હતો મારા પ્રોગ્રામમાં.
મારી વાત સાંભળો મનસુખભાઈ, તમે મને જુનાગઢ મળી ગયા તા, હું એ કાંઈ નથી કર્યું એમ સમજી લ્યો તમે. એવી તો ઘણી જમી તમે જૂના મારી વાત.
મારો છોકરો મારો છોકરો તને ભેગો થયો તો ફાકારી નો થામા, તું મારો છોકરો તને ભેગો થયો તો અને તું લાડકી નો થાય તને
હા તો એને હું કીધું, મેં પૂછ્યો ને એને કીધું મનસુખભાઈ અરે મારે મળવું છે, એને કે મળાવ્યું ને કે ચાર વાગ્યા મનસુખભાઈ હેઠા ઉતરશે ટેજ હેઠા.
કન્યા હું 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 ત્યાં બારી આવ્યો તો તું ફાકા મારતા ત્યાં જ મારે હેઠા હોય બાપ, ત્યાં તારા બાપ પોલીસ હોય પકડીને વ્યા જાય ફાકા મારમાં, આ પોલીસ થી હાલે છે, તારાથી નો હાલે.
અમારે તમારે અરે કાંઈ વાંધો નથી, પણ અમારા ધર્મને તમે ટાર્ગેટ કરવાનું લેવા ગયો,
તું બીજી ફાકા મારમાં, આ તો તું તું એમના ઓલા પાવૈયાની ગોળે ફાકા ફાકા કરે કે હું આમ કરી નાખું, તું તોડી નાખું.
બરોબર? અને મેં એક નિયમ લઈ લીધો છે કે મારો સમાજ ગમે એટલી મિટિંગો કરે ને તો dehur parmar ના નહીં જાય, બાકી રામોદ જવાનું છે તેથી હું આવીશ.
તોય માલો તમે તું સમાજના બાટલા ચડાયમાં, તું કોઈને બીજા બાટલા ચડાવવાનું કામ કરી તારી રીતે ડાયો થઈ જા અને બીજે ની ફાકા મારવાનું મૂકી દે.
હા તે અમે ડાયા જ છીએ અમારી રીતે, અમે તમારા સમાજ અડધા સમાજ ને હું જ્ઞાન ત્યાં મારો સમાજ છે, હું ડાયો છું, મને બધી ખબર છે કે શું છે. પણ તો તમારામાં એટલું બધું શિક્ષણ છે, તમારામાં એટલી બધી વાંચ્યું પડી, તો અમારા સમાજને આજ આગળ લઈ જવાનું કરો ને.
તું બીજી તું બીજી વાતો આ તો તું કહે કે હું અરે પણ તું કહે કે હું ઘેલે જાઉં એટલે તને કીધું કે અત્યારે હા આયા અહીંયા તારા તું તું સમાજનો દીકરો થામા એમ કઉ છું, તારી તારી પૂરતી કર, તારી પૂરતી, બીજો લાડકી નો થામા જરી કઈ તું તારી પૂરતી કર.
મારા સમાજનું તમે એટલું બધું મારા સમાજની બળતી હોય ને મારા સમાજ બળદ ને બધું વેચી ખાતા ને ભંગાર વેચતા હોય તો તમે આગળ મારા સમાજ આગળ લઈ જાય એવું કાંઈક બોલો ને. મારા ધર્મે તમારું શું બગાડ્યું?
કાર્યધર્મ તું તું બહુ પાણી નો છો,
આજ અમે અમારા સમાજ વિશે અમે નહીં બોલવી તો કોણ બોલશે?
બીજું કાંઈ સમાજ બમાજ નો લાગડા નહીં કામ કરે
હમણાં તમે મારી તમારા બાબા આંબેડકર છે એની વિશે અમે બોલ્યા, મારા મારી વાત સાંભળો, તમારા સમાજ વિશે અમે બોલ્યા હોય, તમારા બાબા મારી તમારા બાબા આંબેડકર માટે અમે બોલ્યા તો તમને કેવા મરસા લાગે?
તોય બીજી ની વાતો કરીમાં, એકેય ની વાતો કરીમાં, તું તો ઘરે જવાની વાતો કરે છે એટલે તારા ઘરે પ્રોગ્રામ કરી ગયો તો હવે તોય કહેજે સાનો મુનો બે એમ કઉ છું, તું અત્યારે ઉછેર આવી જા અહીંયા ત્યાં ગારિયાધાર તું આવી જા અહીંયા અહીંયા તારા તાલુકામાં
આજ હું તમારી વિશે બોલ્યો તો તમને કેવા મરસા લાગે? તરત મને ફોન કર્યો તો અમારા ધર્મ વિશે આજ તમે બોલો છો, તમને અમને કાંઈ નહીં થતું હોય? અમને મને જો મારા બાપના હમું કાંઈ કહું, મને મરવાથી કાંઈ મને પડી જ નથી ને હવે મને શોખે ઉડી ગયો.
એટલે પણ ન મળે અહીંયા અમે હું અમે હું જીવવાટું મરી જઈએ.
મારા લગ્ન થવાના હતા એ બેન, હવે હું વાંઢો છું, મારી આગળ પાછળ કોઈ કાંઈ છે નહીં.
એ એ હા એ તું મરવાથી નો બીતો કે અહીંયા બધા માઈક આંગલા નો હોય.
હવે તમ તારે કાંઈ નહીં, તમ તારે મુલાકાત કરો એકદમ તમારે જોવું હોય તો.
હવે એ પાણીયારી નો થમાન કઈ માઈક નો ગારિયાધારમાં તું આવી જાય ને એટલો બધો રાવણ નો દીકરો હતો રૂબરૂ નો.
કાંઈ નહીં તો મળો એકદમ મારી હામાં, તમે રૂબરૂ મળો, ન ઠોકી નાખો તો મારો બાપ બીજો હોય, તમે મળો એકદમ.
હવે જા ને હવે ઓસડી ના ખોટા ખોટા ખેલ કરે ચોદલ ના બંધ જા.
હાલો, તેથી મારી વાત સાંભળો તમે મનસુખભાઈ, બીજી રહેવા દો.
હા, એ તારે કેસ કરવો કરી લેજે.
તમારા સમાજની હારે મારા સંબંધ છે ને એટલે હું કાંઈ બોલતો નથી, ગાળ બોલતો નથી.
કાંઈ એ તું કાંઈ કાંઈ બાકી એ સાંભળી લે, કાંઈ લાટકી નો થતો નહીં, કાંઈ લાટકી નો થતો નહીં, કઈની સોદી નો થામા તારા ઘરે હું પ્રોગ્રામ કરી ગયો, કાંઈ લાટકી નો થતો ન સદી ના જ્યાં ટપક્યો ને
બાકી તમે મારા ધર્મ વિશે અમે ખપી જવા વાળા માણસ, એ બીજી હું નથી કહેતો તમને, બરોબર? તો એ અમારા એ મારા જ્યાં ના સંબંધી હતા એને પૂછ્યો, એને મારા હાથ એને મને કીધું કે દેહુર આ વસ્તુ આ તું આવતો નહીં, તારે એની તારે મનસુખભાઈ ને મારી વાત, તારે મનસુખભાઈ ને હોય ને તો કાલ તું લડી ખાજે, બાકી આજ તું કાંઈ ન કરતો.
કાંઈ લાટકી નો થતો નહીં, એકેય પાણીયારી નો થતો નહીં, માને મની જાવ. હવે જા જા તારી જેવા ચોદી ના તારી જેવા ના હવે
એને મને કીધેલું છે, એટલા માટે એની શરમે હું આ નથી કીધું.
તોય કઈ એ અરે પણ ચોદી ના દીના ક્યાં દુકાળ છે? ખોટી ભોય નો થામા અહીંયા આવી તારે
હા, તો એ ક્યાં સમય ક્યાં વયો ગયો તમ તારે? હજી ગમે ના ક્યાંક સમય મળી જશે.
હવે તો બીજું કાંઈ ખોટી ચોદી નો થતો નહીં, ખોટા નાટક નો દીકરો થતો ને તારો બાપ પાછો પડે એવો નથી.
તો પણ તો મારી વાત સાંભળો, મારા સમાજનું નામ ન લે, મારા ધર્મનું નામ ન લેતા, બરોબર?
તું ચોદી નો કાંઈ થતો નહીં, કાંઈ લાટકી નો થતો નહીં, કાંઈ લાટકી નો આ કાંઈ અમારે બંગડીઓ નથી પહેરી, તું હોશિયારી નો દીકરો કાંઈ થતો નહીં.
મારો રખો કાંઈ તારે પાસે નથી કાંઈ ખાવા આવતો રખા રખા હું રખો બોલું એમ તું બોલ. હવે બંગડીયું નથી પેડી એકદમ તમારા આમ જો તારા તમ તારે આમ જો બે ત્રણ મારી હામાં મેકલે ને dehur parmar એકલો કાંઈ મારે ફેર ન પડી જાય.
ફોનમાં ફાંકા માર ચોદી ના કાંઈ તારા લાટકી નો કાંઈ થતો ને એમ તને કીધું ને, સાંભળી લે, ખેલ ચોદી નો કાંઈ થતો નહીં, નકર આ તારો બાપ પાછો વરે એવો નથી. ચોદી ના તું એમાં તું ઓડિયામાં કઈ વાતું કરે.
હા, પણ હું ક્યાં માએ કાંકનો છું, હું વળું એવો છું.
હવે ચોદલ ના બેન થઈ જા ભોસડી ને તું કોઈ વખત બી હવે તારી માનો પીકો મારે મા ચોદામણે બાકી નથી, તારી માને લંડ નાખે મા ચોદામણે, તારી માને.
ભોસડીનો તું હાથ ફેર ગાળ બોલ મને, મારી પાસે ગાળ તું નહીં ખાય. તારી મને હાથ ફેર મારે.